રાજપીપળા ખાતે વડોદરા રેન્જના આઈજીપી સંદીપસિંહના હસ્તે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ નર્મદા જિલ્લામાંથી ગુમ થયેલા મોબાઈલ ફોન શોધીને મૂળ માલિકને પરત કરવાનો કાર્યક્રમ રાજપીપળા એલસીબી કચેરી ખાતે યોજાયો, જેમાં ચાલુ વર્ષે ગુમ થયેલ, ખોવાઈ ગયેલ, ચોરી ગયેલ એકસો સિત્તેર જેટલા મોબાઈલ ફોન એલસીબી પોલીસ અને નર્મદા પોલીસે શોધી કાઢી મૂળ માલિકને પરત કરતા લાભાર્થીઓમાં ખુશીનું મોજું ફરી વળ્યું છે. જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે નર્મદા જિલ્લાની ચાલુ વર્ષની કામગીરીની માહિતી આપતા જણાવ્યું, અત્યાર સુધીમાં એકસો સિત્તેર જેટલા એન્ડ્રોઇડ મોબાઈલ મૂળ માલિકને પરત કર્યા છે.
તેરા તુજકો અર્પણ છેલ્લા લગભગ અઢાઈ પોણા ત્રણ વર્ષથી ગુજરાતમાં તમામ જિલ્લાઓમાં એક પોલીસની સરકારની સૂચનાથી એક એવી પહેલ છે કે જે લોકોની કિંમતી વસ્તુ કોઈ પણ કારણોસર ચોરાઈ જાય અથવા એ લોકો ભૂલી જાય, ગુમ થઈ જાય, એને શોધવાનું અને એના મૂળ માલિકને એ પરત કરવાનું જે અભિગમ છે એની ચર્ચા મને કહેતા ખૂબ આનંદ થાય છે કે અમારી જે દર મહિના દર મહિને અમારી ક્રાઇમ કોન્ફરન્સ જે માન્ય ડીજીપી શ્રી છે ગુજરાત રાજ્યના, એના અધ્યક્ષ સ્થાને થાય છે. એમાં પંદર વીસ મુદ્દાઓની ચર્ચા થાય છે અને એમાં એક મુદ્દા આ પણ છે કે કયા રેન્જમાં, કયા જિલ્લાઓમાં કેટલા તેરા તુજકો અર્પણ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું અને કેટલા રૂપિયાના મુદ્દા માલ આપણે પરત કર્યા છે. મને કહેતા ખૂબ આનંદ થાય છે કે એકબીજા રેન્જમાં, એકબીજા જિલ્લાઓમાં ખૂબ સારી હરીફાઈ ચાલી રહી છે. આપણે મેક્સિમમ લોકોને આ સેવા પાડી પૂરી પાડી શકીએ એના માટેના પ્રયાસ કરવામાં આવી રહ્યા. આ ફક્ત મોબાઈલ નહીં, પોલીસ દ્વારા two wheeler, four wheeler, even truck સુધીના મુદ્દામાલ પરત કરવામાં આવી રહ્યા છે. કિંમતી વસ્તુઓ જે કોઈ ચેન સ્નેચિંગના માધ્યમથી કે કોઈ ઘરમાં ઘરફોડ થઈ જાય અને એમાં જતી રહે, એ પણ કોર્ટમાંથી ઓર્ડર લઈને પરત કરવામાં આવી રહ્યા છે. ખરેખર આ જે પોલીસની પહેલ છે, ગુજરાત પોલીસની પહેલ છે, મને કહેતા ખૂબ આનંદ થાય છે કે આ આખા દેશમાં અત્યારે ચર્ચાના વિષય બન્યા છે. આ ગુજરાતમાં જે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે, સરકારની ઈચ્છા શક્તિથી જે કામ કરવામાં આવી રહ્યા છે અને જે પબ્લિકથી અમને એક કમ્યુનિટી પોલીસિંગના ભાગરૂપે જે સપોર્ટ મળી રહ્યા છે, એના માટે હું જિલ્લાના એસપી સાહેબને, એલસીબીને, એએસપી રાજપીપળાને દિલથી અભિનંદન આપું છું. છેલ્લા લગભગ અઢાઈ પોણા ત્રણ વર્ષથી માન્ય મુખ્યમંત્રી શ્રી ગુજરાત, માન્ય ગૃહ રાજ્યમંત્રી શ્રી ગુજરાત સરકાર અને માન્ય ડીજીપી શ્રીની સૂચનાઓથી એક એક એવી પહેલ પોલીસ દ્વારા કરવામાં આવી છે કે જેમાં અમારા જે નાગરિકો છે એ લોકોની કોઈ પણ કિંમતી વસ્તુ ખોવાઈ જાય કે ચોરી થઈ જાય, એમાં પોલીસ પ્રોએક્ટિવ રોલ બજાવીને એને શોધવાની કામગીરી કરે છે. એના ભાગરૂપે આજે રાજપીપળા ખાતે નર્મદા પોલીસ દ્વારા છેલ્લા ચાર પાંચ મહિનાથી જે સાઠેક જેટલા મોબાઈલની ઉઠાંતરી યા ચોરી કે ગુમ થઈ ગયા હતા એને શોધીને અને આજે એ લોકોના મૂળ માલિકને પરત કરવામાં આવ્યા છે. એમાં ભાગ લેવાનું મને અવસર મળ્યા છે, એના માટે હું નર્મદા પોલીસ અને ખાસ કરીને નર્મદા એસપી સાહેબને આભાર વ્યક્ત કરું છું. અને ભવિષ્યમાં લોકો પોતાના માલ સામાનને ખૂબ કાળજીપૂર્વક રાખે એ આપના માધ્યમથી આહવાન પણ કરું છું. અને જો કોઈ સંજોગોમાં ખોવાઈ જાય તો એ લોકો કોઈ પણ ચિંતા કર્યા વગર પોલીસના સંપર્ક કરે. પોલીસ તમારી જોડે છે અને પોલીસ આ શોધવામાં સો ટકા પ્રયાસ
ઘરના આંગણામાંથી કોઈ લઈ ગયું હતું, એની ફરિયાદ મેં રાજપીપળા પોલીસ સ્ટેશનમાં અને ક્રાઇમ બ્રાન્ચમાં બંનેમાં આપેલી હતી અને એ ફરિયાદના આધારે પોલીસે આજે બે વર્ષે મારા ફોન શોધીને ગઈકાલે મારી પર ફોન આવ્યો કે તમારો ફોન મળી ગયો છે અને આવો. ખૂબ આનંદની વાત છે અને પોલીસની કામગીરીને ખરેખર હું બિરદાવું છું કે નર્મદા જિલ્લા પોલીસ અને સાયબર ક્રાઇમ બ્રાન્ચ ખૂબ સક્રિય છે અને લોકોની ફરિયાદો સારી રીતે જાણે છે. ઘણા પ્રશ્નો છે, પણ આ પ્રશ્ન તો ખૂબ સારી રીતે. ઉપરાંતમાં મારી એક ઘરફોડ ચોરી થઈ હતી ત્રણેક વર્ષ પહેલા, તે પણ આ લોકોએ બહુ સારી રીતે કન્ડક્ટ કરીને પકડી પાડી હતી. એટલે પોલીસ ખાતું તો રાજપીપળાનું કામ કરે જ છે, ઠીક છે, થોડી કામગીરી માટે કંઈક પ્રજાને કોઈક અસંતોષ હશે, પણ સરવાળે ખૂબ સારી કામગીરી છે.
દીપક જગતાપ સાથે જીતુ રાણા, Divyang News, રાજપીપલા, નર્મદા.